હેલો બચ્ચા પાર્ટી, આકૃતિવાળા પ્રશ્નમાં છેલ્લો ટોપિક એટલે કે પ્રશ્નમાં આપેલી આકૃતિને જવાબમાં આપેલા જે ચાર ઓપ્શન્સ છે એમાંથી તમારે શોધવાની છે. આ આકૃતિ આમાં કઈ આકૃતિમાં છુપાયેલી છે એ તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે. અહીંયા તમને જે આકૃતિ આપેલી છે પ્રશ્નમાં એ આકૃતિ સેમ તમારા નીચેનામાંથી એટલે કે સામે આપેલા ચાર ઓપ્શનમાંથી કયા ઓપ્શનમાં સંતાયેલી છે, છુપાયેલી છે. એટલે આપણે સંતાકડો રમવાનો છે, આને આમાંથી ગોતવાની છે. આ અહીંથી ઊભું થઈને આમાં ક્યાંક સંતાઈ ગયું છે. ઓકે, કરીએ શરૂ. ચલો, પહેલું તીર બનતું હોવું જોઈએ, ચોરસ બનતું હોવું જોઈએ, છેડો આવી રીતે. ઓકે, અહીંયા પેલા તો ચોરસ બનતો હોવું જોઈએ. 1, 2 અને 3. અહીંયા નથી બનતું, આ નીકળી ગઈ. ત્રણેયમાં તીર બનતું હોવું જોઈએ, ઉપર અહીંયા નથી બનતું, નીકળી ગઈ. અહીંયા છે, અહીંયા છે, બે જગ્યાએ છે. તમને એમ થાય સર અહીંયા ક્યાં છે? આ રહ્યું, જુઓ છે. ઓકે, તીર આવી ગયું, ચોરસ આવી ગયું. છેડાનો ભાગ નીચે આમ પોછડું બહાર નીકળવું જોઈએ. અહીંયા નથી નીકળ્યું, અહીંયા આમ વળ્યું, જુઓ આમ વી બન્યો. આપણે તો કાટખૂણો બનવો જોઈએ ને, અહીંયા નથી બન્યો. એટલે પેલું નથી, બીજું નથી, છેલ્લું નથી. હવે આમાં ચેક કરો. ઓકે, હા બન્યો. જવાબ કયો આવશે? સી. બસ, આપણે સંતાકડો દાવ શેરીમાં રમીએ, હવે આપણે આકૃતિમાં રમશું, બીજું શું હોય. ચલો બીજી આકૃતિ ડબલ્યુ ગોતવાનું છે. પેલા ધમાલ પિક્ચરની અંદર ખબર છે એને ડબલ્યુ ફાઇન્ડ આઉટ કરવાનું હોય કે જ્યાં પેલી નારિયેળીનું ડબલ્યુ જેવું ઝાડ બનતું હોય એની નીચે 10 કરોડ રૂપિયા સંતાડેલા હોય, 10 કરોડ. ઓકે, ચલો આવો ડબલ્યુ ફાઇન્ડ આઉટ કરવાનો છે. અહીંયા બને છે, હા હા લ્યો જુઓ, અહીંયા બને છે, ના, અહીંયા નહીં, અહીંયા તો બનતો જ નથી. જવાબ કયો આવશે? એ. ફિનિશ. ત્રીજો પ્રશ્ન, ચલો આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. બીજું ઉપરનું છે નાનું છે, આ મોટું છે. જોજો, આ જે ઉપરની લાઈન છે ને નાની છે, આ મોટી છે. આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. અને એવું બે આકૃતિમાં તમને ત્રણ આકૃતિમાં જોવા મળે છે. એક આ છે, એક આ છે, એક આ છે. અહીંયા નથી બનતું કાંઈ. ઓકે, અહીંયા બંને સરખા છે એટલે નહીં ચાલે. અહીંયા તમને જે આપેલું છે એમાં આ બાજુ ભાગ ઊંચો, આ ભાગ નીચો હોવો જોઈએ, અહીંયા નથી થતું એવું. જુઓ આમ થવું જોઈએ ને, નથી, એટલે આ નહીં ચાલે. ત્રીજામાં જુઓ થાય છે એવું, હા, આ ભાગ નાનો, આ મોટો બની ગયો અને આ આકૃતિ આવે. આમ હંતાઈ ગયું હતું ને, આપણે ગોતી એવા ક્યાંથી નીકળ્યું? ઓપ્શન નંબર સી માંથી.
ચોથો પ્રશ્ન. ચલો, આવું ગોતવાનું છે. ચોરસ, ત્રિકોણ અને ઊભી લાઈન થવી જોઈએ. ઓકે, ચોરસ, ત્રિકોણ અને ઊભી લાઈન થવી જોઈએ. ચોરસ છે, આ રહ્યું છે. પછી અહીં ત્રિકોણ છે, આ છે ત્રિકોણ. અહીંયા ચોરસ છે, હા. પછી અહીંયા ત્રિકોણ બનવો જોઈએ, ખૂણે નથી બનતો. અહીંયા ઉપર ચોરસ નથી બનતો. અહીંયા ત્રિકોણ સાદો છે, અહીંયા કાટકોણ છે, નહીં ચાલે. જવાબ કયો આવશે? એ. આમાં સંતાણું હતું ને, મળી ગયું. લ્યો. ચલો, આવું ગોતવાનું છે. ઝેડ બનીને નીચે જવું જોઈએ. ઓકે, ઉપરની પહેલી લાઈન, પછી ક્રોસ લાઈન, પછી આમ ને આમ. હાલો, આમાં મળી ગયું છે. આમાં કેમ નથી થતું જોઈએ. ઢીંચાક. પછી અહીંથી સીધું ક્રોસ થવું જોઈએ, આ નહીં ચાલે. અહીંયા તો થાય એમ જ નથી, સીધી લીટી જોઈએ. અહીંયા નથી થાય એમ, અહીંયા નથી થાય. ક્યાં સંતાયેલું છે? એમાં. ડન. છઠ્ઠો પ્રશ્ન. ચલો ગોતો, મસ્ત છે, ઈજી છે. લાઈન જોઈન્ટ થયેલી છે ત્રણે ત્રણ. જુઓ, અહીંયા નથી થતી. ઓકે, આ સીધી લાઈન, પછી આવા બે બને છે. ઓકે, અહીંયા બને છે પણ ઉપર લાઈન નથી, એટલે આ નહીં ચાલે. અહીંયા નથી. જવાબ કયો આવશે? બી. આ ક્યાં છુપાયેલું છે? બી માં. ઈજી છે હો બચ્ચા પાર્ટી, મજા આવે એવું. રોકડા આકૃતિમાં તો રોકડા જ કરી લેવાના છે, એટલે નવોદયમાં સિલેક્શન પાકું. એ કે બહુ અઘરું ને મળે નહીં એડમિશન ને સિટીમાં હોય તો 20 જ જણા આપે, પણ 20માં આપણે હોય એ ધ્યાન રાખવાનું. આમાં ક્યાં તમારે કાંઈ બુદ્ધિ લડાવવાની? તમને એવું કીધું છે આ ચોપડીમાંથી જ પૂછાવાનું છે? આમાં તો તમે જેટલી પ્રેક્ટિસ એટલું પરફેક્શન તમારું વધારે, જેટલું સોલ્વ વધારે કરશો એટલું તમને વધારે આવડશે. એટલે તમારી પાસે જે મટીરિયલ છે એને સોલ્વ કરવાનું ચૂકશો નહીં, કેમ કે તમને એની અંદર જવાબ આપેલા જ છે. ખોટા પડે શું વાંધો, ખબર પડશે કે હા આવું કેમ આવ્યું. ડન. ચલો, ગળેથી ત્રિકોણ બનવું જોઈએ. ઓકે, ગળેથી સીધું ત્રિકોણ અહીંયા નથી બનતું. જો લીટો છે, અહીંયા પણ લીટો છે, અહીંયા આ બાજુ એક પાંખ્યું નથી, અહીંયા છે. હા, આ રહ્યું. જો જવાબ કયો આવશે? ડી. આઠમું. ચલો ધ્યાન રાખજો, અહીંયા ટુકડો છે હો, થોડોક પછી આવી છે આકૃતિ, જો, અને પછી આમ ઉપર બન્યું છે, એટલે અહીંયા ગેપ છે, ટચ નથી. અહીંયા લંબચોરસને આ બે ટચ થઈ ગયા છે, નહીં ચાલે. અહીંયા લંબચોરસને અહીંયા ટચ નથી થયા. ઓકે છે, જગ્યા ગેપ છે, હા છે. રેડી. અહીંયા શું ફેર છે ચેક કરો. ચલો, ત્રિકોણ આખો બનવો જોઈએ, અહીં નથી બનતો, અહીંયા પણ નથી બનતો, અહીંયા બની જાય છે આવું. હા, are you પેલું. ડન. પછી આ ત્રિકોણ અહીંયા પછી આ ભાગ નીચે અને પછી આ આખું છે. ચલો, જવાબ કયો આવશે? બી. સંતાકડા જેવું છે, મજા આવે. ઓકે, નવમું, અર્ધવર્તુળ ઉપરની બાજુ ખુલ્લું, નીચે ત્રિકોણ. ઓકે, નીચે ત્રિકોણ. અહીંયા તો લાઈન જ સીધી થઈ જશે, નહીં ચાલે. ત્રિકોણની અણી ઉપરની બાજુ હોવી જોઈએ, અહીંયા નથી, નહીં ચાલે. અહીંયા લંબચોરસની લાઈન થઈ જશે, નહીં ચાલે. જવાબ કયો આવશે? એ. ડન. પાણી પી લો બચ્ચા ભાઈ. ચલો, ત્યાં સુધી તમે 10મું સોલ્વ કરો. શું કરશું? ઉપરથી એલ બનાવવાનું છે ને, ઉપરથી એલ. અહીંયા આ બાજુ પાંખ્યું જ નથી. અહીંયા આખો લાંબો બનવું જોઈએ, નથી. અહીંયા પણ નથી. અહીંયા બને છે, આ રહ્યું છે. જવાબ કયો આવશે? બી. ડન. 11મો પ્રશ્ન, 12મો પ્રશ્ન. ચલો, આવું ગોતવાનું છે. શું કરશું? મળી જાય એવું છે. હવે આખી લાઈન મળવી જોઈએ. ઓકે, હાલો, પહેલી લાઈન મેચ થાય છે, આ રીતે થઈ છે. પછી ઉપરની લાઈન, હા, પછી આ લાઈન, ઓકે, અને પછી અહીંયા આવી રીતે વળે છે ભાગ, અને આ ભાગ અહીંયા ઉપર જવો જોઈએ છે. પછી ભલે બીજી આકૃતિ અંદર ભાગ આવતો હોય તો વાંધો નથી, પણ આપણે તો જેટલું સંતાયેલું છે એટલું જ ગોતવાનું છે. ઓકે, એટલે આ મેચ થઈ જાય છે. અહીંયા એવું નથી થતું. જુઓ, અહીંયા ચોરસ બોક્સ બનવું જોઈએ, નથી ને? ક્યાંય ક્યાંય ચોરસ બોક્સ નથી. જવાબ કયો આવશે? એ. 12મો પ્રશ્ન, આવું રીતે આખું તમારે બનાવવાનું છે. ઓકે, એટલે આ ભાગ કરતા આ ભાગ સાંકડો છે. અહીંયા હોવું જોઈએ ને, નથી. અહીંયા નથી. અહીંયા લીટો ઊભો હોવો જોઈએ, નથી. અહીંયા બને છે, હા, જુઓ, જવાબ કયો આવશે? ડી. 13મો પ્રશ્ન, આવી આકૃતિ ગોતવાની છે. નીચેથી સ્ટાર્ટ થવું જોઈએ, આ ખૂણામાં જ નથી થતું. અહીંથી થાય છે, હા, પેલા ક્રોસ જાય છે, ઓકે, પછી આ બાજુ ક્રોસ, પછી નીચે ક્રોસ, અને ઉપર ક્રોસમાં જ જાય છે. હા, સીધું નથી, ક્રોસમાં જ જાય છે. અહીંયા છે. અહીંયા શું પ્રોબ્લેમ છે? ક્રોસમાં જાય પછી સીધું નથી જતું, બરાબર ને? આપણું ક્રોસે ક્રોસ જ સીધું અડી જાય છે, નહીં ચાલે. અહીંથી ક્રોસ પછી નીચેની બાજુ આવવું જોઈએ, નથી. જવાબ કયો આવશે? બી. ચલો, આ એ ગોતવાનો છે આમાંથી.
અહીંયા બને છે? ના, અહીંયા નથી બનતું. જો અહીંયા લીટો આમ સ્ટ્રેટ આવવો જોઈએ, નથી. અહીંયા નથી. અહીંયા છે, હા, આ જવાબ કયો આવશે? ડી. 15મો પ્રશ્ન. ચલો, ભોલેનાથ કા ડમરૂ બજાના હે. દેખો, આવી આકૃતિ લાવવાની છે. એમાંથી અહીંયા બને છે? ના, આડાઅવળું થઈ જાય છે. બીજું અહીંયા લાઈન નથી આવતી ને, તમારા ત્રિકોણ અહીંયા ભેગું થવું જોઈએ અને વચ્ચે ગેપ રહેવો જોઈએ, નથી. અહીંયા નથી. અહીંયા બને છે? હા, રેડી બની ગયું. ચાલો, ઓકે. અહીંયા ના, અહીંયા ત્રણેય અડી જાય છે. આપણે ગેપ રહેવો જોઈએ, જગ્યા નથી. જવાબ કયો આવશે? સી. ઓ, આ તો પી નહીં, પેલા બોર્ડમાં આપણે ચડીએ ને એવી. આવું ગોળ આ રહ્યું, પછી આમ છે. હા, અહીંયા શું તકલીફ છે? ગોળ ભાગ આવવો જોઈએ, નથી. ગોળ ભાગ આવવો જોઈએ, નથી. ગોળ ભાગ આવવો જોઈએ, નથી. જવાબ કયો આવશે? એ. 17મો પ્રશ્ન. ચલો, આડો લીટો, પછી સીધો અને ત્રાંસો. ઓકે, ઢીંચા અને પાછા લેવલમાં આવવા જોઈએ ને, સેજ નીચે જ. અહીંયા એવું થાય છે. ઓહો, અહીંયા તો ગૂંચળું ઉડી ગયું, નહીં ચાલે. પછી અહીંથી સીધો આવવો જોઈએ, નથી. ઓકે, પછી આ છેક ઉપર સુધી જવો જોઈએ. અહીંયા તો અહીંયા અટકી જાય છે, નથી. જવાબ કયો આવશે? એ. ચલો, આવો વી ગોતવાનો છે. આ તો ઇઝીલી મળી જાય એવું છે. આ વી અહીંયા એકમાં જ બને. જો અહીંયા નથી બનતો, અહીંયા નથી બનતો, અહીંયા નથી બનતો. જવાબ કયો આવશે? એ. 19મો પ્રશ્ન મસ્ત છે. લીટી છે, હા, રે. પછી બી બને છે, હા. અહીંયા નથી, અણીવાળો બી છે, નહીં ચાલે ને. અહીંયા નહીં ચાલે, અહીંયા બે બનતા જ નથી અક્ષર. ડન. ચલો, સેન્ટરમાંથી ચેક કરવાનું છે. આવું બનવું જોઈએ, ઊભે ઊભું જ અહીંથી સીધું અહીંયા ઘુસાવે તો અહીંયા જ નથી બનતું. જો નથી ને, આને આને સામે લઈ જાઓ. ઊભો એક લીટો હોવો જોઈએ, આ છે, હાલો. પછી બે આડા લીટા, હં, પછી ઊભો લીટો છે. બાકીનામ કેમ નથી ચેક કરીએ. ઊભે ઊભો લીટો, હં, છે. પછી સેન્ટરમાં આ ભાગ કરતા આ ભાગ નાનો છે. અહીંયા તો આ બે સરખા છે, નહીં ચાલે. અહીંયા આ સરખા છે, નહીં ચાલે. પાછા ઉપર જવા જોઈએ ને, નથી અહીંયા. જવાબ કયો આવશે? બી. ડન.
21મો પ્રશ્ન મસ્ત છે. ચલો કરો શરૂ. આવું નવું લાવવાનું છે. પેલા તો ઊભી લાઈન જ નથી અહીંયા, જો નથી ને, ખતમ. અહીંયા ઊભી લાઈન છે, આ છે, આ પછી અહીંથી ક્રોસ જાય છે, આ ક્રોસ જાય છે, પાછી ઊભી લાઈન છે, આ છે, પછી આ ભાગ ને આ ભાગ આટલો આટલો છે. અહીંયા શું તકલીફ છે? અહીંયા આ ભાગ નથી, જો નહીં ચાલે. અહીંયા પણ એવું થાય છે ને, આ લાઈન આમ જવી જોઈએ, નહીં ચાલે. જવાબ કયો આવશે? બી. ચલો આવું આકૃતિ સામેથી ફાઇન્ડ આઉટ કરવાની છે. કવ વાળો ભાગ આવવો જોઈએ. કવ વાળો ભાગ ક્યાં છે? અણી બનતી હોવી જોઈએ ને, કવ આમ અર્ધચંદ્રાકાર સ્થિતિ થવી જોઈએ. એવો ભાગ ક્યાં છે? કરો ફાઇન્ડ આઉટ. ચલો અહીંયા બને છે, સીધી લાઈન છે, નહીં ચાલે. અહીંયા ત્રિકોણમાં ક્યાંય કવ જ નથી બનતા, નહીં ચાલે. અહીંયા છે, આ છે, આ રહ્યું છે, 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 અહીંયા બને છે. આમાં શું પ્રોબ્લેમ? સીધી લાઈન છે, નહીં ચાલે, ખૂણા ઉપર. જવાબ કયો આવશે? સી. ક્લિયર? 23મો પ્રશ્ન. ચલો ઊભી લાઈન સીધી વચ્ચે, પછી આ બાજુ વળેલું ને આ બાજુથી ટુકડો. ઓકે, આ ઊભી લાઈન, પછી અહીંયા નથી, અહીંયા ઊભી લાઈન જ નથી, અહીંયા ઊભી લાઈન છે તો વચ્ચે નથી, અહીંયા ઊભી લાઈન આ બાજુ ના આવું છે. ચલો કયો જવાબ આવશે? ડી. ડન. ચલો 24મો પ્રશ્ન. ક્રોસ જવાનું છે અને નીચે ત્રિકોણ બનવું જોઈએ. ક્રોસ જઈને ત્રિકોણને પાછું અહીંયા ટચ થવું જોઈએ. અહીંયા ત્રિકોણ આ બાજુ ખૂણામાં નથી બનતું, જો નથી બનતું ને, કે બને છે? નથી બનતું. પછી આ આકૃતિમાં ત્યાં નીચે બને છે, અહીંયા અડવું જોઈએ, નથી અડતું. પછીની આકૃતિમાં અડે છે. તમારે ત્રિકોણ આવી રીતે બન્યા પછી, આ લાઈન બન્યા પછી આવો ત્રિકોણ થવો જોઈએ. એવું થાય છે? લાઈન બન્યા પછી એક ત્રિકોણ થવો જોઈએ આખો. અહીંયા નથી, જો લાઈનની આજુબાજુ ત્રિકોણ નથી. અહીંયા બને છે, કરો જોઈ ચેક. ચલો ક્રોસ લાઈન, આ ક્રોસ લાઈન, પછી ઊભી એક લાઈન હોવી જોઈએ અને પછી એક આડી લાઈન હોવી જોઈએ. અહીંયા ઊભી લાઈનમાં એ ઘટે છે, ચેક કરો. હા ને, તો ઓલા બંનેમાં ચલો કયો મને, અહીંયા ક્રોસ લાઈન છે, પછી ત્રિકોણ ઊભો થવો જોઈએ આમ ને, નથી. અહીંયા ક્રોસ લાઈન આખી જ પૂરી નથી થતી. ક્રોસ લાઈન હોય, સાથે એક ત્રિકોણ બનતો હોય, લાઈન ઊભી આવતી હોય, આની અંદર પ્લેસ થતું હોય, એવું ફાઇન્ડ આઉટ કરવું પડશે. થાય છે? હા, આવો ત્રિકોણ અહીંયા સેન્ટરમાંથી બનવો જોઈએ. આ રહ્યો, સેન્ટરમાંથી બનવો જોઈએ. ઉપરની આકૃતિમાં થાય છે. આ રહ્યો. જવાબ કયો આવશે? બી. 25મો પ્રશ્ન, એફ ગોતવાનો છે. એફ અહીંયા એ કે સાહેબ આ બીનું જો, એવું નથી બેટા, આ મોટો ભાગ છે, જોજો, નાનો ભાગ નથી. અહીંયા નથી બનતો, આ રહ્યો, અહીંયા બને છે. અહીંયા નાનો થઈ જાય છે ને, નહીં ચાલે ને, ક્લિયર છે? અને બીજું આ બે ભાગ પાછા સરખા થઈ જાય છે. અને મોટામાં તો આપણી સાથે જે મેચ થતી આકૃતિ છે કઈ છે? સી. આ ત્રણેય આવશે નહીં. ચલો, આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. સાથીઓ ઊંધો ઊંધો સાથીઓ કરીએ ને આપણે, એના જેવું છે. ચલો, અહીંયા લીટી આડી છે કે છે જ નહીં. અહીંયા છે, હા છે ને, આ રહી છે, છે, છે કે સર છે, છે ને, હા છે, છે, છે કે સર છે, હા છે, છે, છે. અહીંયા પછી અહીંથી જોઈન્ટ નથી થતો, નહીં ચલેગા. અરે નહીં ચલેગા ઉડી બાબા, ક્યાં ચલેગા? ઓનલી હમારા બી ચલેગા. કન્ફર્મ. 27મો સવાલ. વાહ, કેવું મસ્ત આવ્યું છે. ચીકુનું બી આમાંથી ગોતવાનું છે. બે ટચ થવા જોઈએ, નથી થતા. ઓકે, અહીંયા થાય છે. ગોળ નથી બનતું, જોજો, ચીકુના બી જેવો આકાર છે. આ ગોળ છે, આ ગોળ છે. જવાબ કયો હશે? બી. પતી ગયું. વાહ, મસ્ત આવ્યો. ઊભી લાઈન પછી ઝેડ ને પાછી લાઈન, ઊભી લાઈન પછી ઝેડ. અહીંયા નથી બનતો, અહીંયા નથી બનતો, અહીંયા નથી બનતો, અહીંયા. હા, જવાબ કયો આવશે? ડી. 29. ઓલો Rohit Sharma world cup trophy લઈ આવ્યો હતો ને, ઢીંચેક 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 કરીને, એના જેવો આકાર છે. જો, આવું ગોતવાનું છે આમાંથી. ઓકે, અહીંયા બનતું જ નથી. જો, અણીવાળો ભાગ હોવો જોઈએ. ના રે ના, અહીંથી આમ થવું જોઈએ, નથી. હવે આ બે વૈધા, એમાં જો અહીં બને છે.
અને આ આકૃતિ પહેલા આપી દીધી હોય એટલે લંકા લાગી જશે. અહીંયા પછી આમ ક્રોસ જાય, જો અહીંયા નથી ક્રોસ નથી ને, જવાબ કયો આવશે? એ. ડન. વાહ, ABCD નો ઈ લ્યો. એ કે અમને મળી જાય સાહેબ, આ બાજુ મોઢા છે એ નહીં લેવાનો, ઓલી બાજુ મોઢા વાળો લેવાનો, તો આ નહીં આવે, બરાબર છે. પાછું બે બાજુ મોઢા હોય એવું નહીં હાલે, હાલશે ઈ કે હા, આપણે એમાં હંતાયેલું ઈ ગોતવાનું છે. ઓકે, આ બાજુ ત્રણ હોવા જોઈએ, જમણી બાજુ આર્યા આર્યા આર્યા, એમાં પાછા કવ હોવા જોઈએ. અહીં તો સ્ટ્રેટ લાઈન છે ને, નહીં ચાલે. હવે ઉપરની બાજુ ખુલ્લું, નીચે અને પાછું ઉપર, ઉપર નીચે નીચે, આ નહીં ચાલે, ઉપર નીચે ઉપર. ઓકે, જવાબ કયો છે? સી. ચલો 31મો પ્રશ્ન. વાહ, ઢીંચકડા આવ્યા, ડીંગ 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 ડીંગ. પગની બે સ્વિચ સીધી છે, જો બે પગ સીધા છે, અહીંયા જે સીધા છે, અહીંયા તો અંદર આવી ગયા, અહીંયા બહાર આવી ગયા, નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જવાબ કયો આવશે? A for F. 32માં ઊંધો એ અને બે ભાગ આમ નીકળેલા હોવા જોઈએ, નીચે અણી બનવી જોઈએ, અહીં નથી બનતી, નીચે નહીં ચાલે ને, પાછી ક્રોસ લાઈન થવી જોઈએ, અહીંયા નીચેની બાજુ અણી થવી જોઈએ, નથી. ઓકે, અહીંયા બને છે, આ રહ્યું, અહીંયા બને છે, ના. જવાબ કયો આવશે? સી. 33મો પ્રશ્ન. બે તીર સામ સામે આવવા જોઈએ, તીર અને ગોળ છે, નહીં ચાલે, તીર અને ગોળ છે, નહીં ચાલે, તીર તીર સામ સામા, તીર તીર સામ સામા, યસ ચાલશે, અહીંયા તો આવશે જ નહીં. જવાબ કયો આવશે? સી. 34મો પ્રશ્ન, ઊંધો ઝેડ, ઊંધો ઝેડ અહીંથી આમ જવું જોઈએ નથી, આ તો સીધો ઝેડ છે, નહીં ચાલે. આ ઊંધો ઝેડ છે, હા છે, આ સીધો ઝેડ છે, નહીં ચાલે, આપણે ઊંધો જોઈએ છે. કયો જવાબ આવશે? સી. 35મો પ્રશ્ન. ચલો, અણીવાળો ભાગ બનવો જોઈએ, આ બે લીટા સીધા જવા જોઈએ, અણીવાળો ભાગ બનવો જોઈએ ને પાછો કન્ટિન્યુ, અહીં નથી થતો, જો અહીં થાય છે, આ રહ્યો, અહીંયા અણીવાળો ભાગ નથી, અહીંયા અણીવાળો ભાગ છે, પણ અહીંયા પાછો ઉપર લીટા નથી થતા ને, આમ જઈને ઉપર જવું જોઈએ, નથી. જવાબ કયો આવશે? બી. 36મો પ્રશ્ન, આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે, મળી જાય એવું છે તરત જ. એ કે સાહેબ આ રહ્યો સી ઓપ્શન, જો એ કે જેવું જ દેખાય, આ નીચેનું સીધું છે, ત્યાં લેવા જશો, આ નહીં ચાલે, અહીંયા એવું બનતું જ નથી, એટલે આ નહીં ચાલે.
અહીંયા એવું બનતું જ નથી, એટલે આ નહીં ચાલે. હવે વૈધો આ ઓપ્શન પહેલો, એમાં ચેક કરો એવું બને છે, બનતું હશે, ચેક કરો. ચલો પહેલું ઢીંચાક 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 ઢીન ઢીન બની ગયું. ચલો જવાબ કયો આવશે? એ. ફિનિશ, ડન છે. ચલો 37મો પ્રશ્ન, આવું બનાવવાનું છે, ક્રોસ લાઈન જવી જોઈએ, નથી નથી નથી. ઓકે, અહીંયા છે, હા બનાવો, બને છે, are you ઢીંચાક. જવાબ કયો આવશે? સી. 38મો પ્રશ્ન, આવું ગોતવાનું છે, ઊભો લીટો, પછી સીધું જાય, ક્રોસમાં આવે, પાછું જાય, પાછું આવે, પાછું નીચે જાય. ઓકે ઓકે, અહીંયા છે પેલું, હા, પછી ક્રોસ જાય છે, યસ, પછી આ રીતે ક્રોસ નીચે અને આમ બની ગયું છે. અહીંયા પેલા એવું નથી, કેમ અહીંયા ક્રોસ નથી, જુઓ નહીં ચાલે. પછી અહીંથી અહીંયા ક્રોસ છે, આ એક છે, પછી આ બીજું, આ ત્રીજું, ચોથું અને અહીંયા બને છે એમ તો, પણ બંને કેવા આવે છે એક લાઈનમાં, અને આ ગેપ વધારે છે, અહીં ગેપ ઓછો છે, નહીં ચાલે. અને અહીંયા તો એવું બનતું જ નથી. જવાબ કયો આવશે? બી. 39મો પ્રશ્ન, હે ત્રિકોણીય ગોતવાનું છે, આ નથી બનતું, નથી બનતું, આમ જવું જોઈએ, નથી બનતું, અહીં નથી બનતું, અહીંયા એકમાં જ બને. ચેક કરો, જો ઢીંચાક, હા આમ કરીને બેઠા ને ઢીંચાક એમ. જવાબ કયો આવશે? એ. ચલો આવું ચીકુના બીજ એવું અને ઉપર ટોપી પહેરાવાની છે. ઓકે, એટલે પેલા ઊભું બી હોવું જોઈએ, અહીંયા તો નથી, અહીંયા નથી. જ્યાં ત્રણેય આ બે લાઈન અને આ ચીકુના બીની અણી ભેગી થવી જોઈએ, નથી ને? અહીંયા છે, આ રહ્યું, અહીંયા એવું નથી થતું, જો એટલે અહીં નહીં ચાલે, અહીં નહીં ચાલે, અહીં નહીં ચાલે. જવાબ કયો હશે? સી. અને અહીંયા જવાહર નવોદયના આકૃતિવાળા પોર્શનનો જેટલા પણ તમને ટોપિક્સ પૂછાય છે એ બધા અહીંયા ફિનિશ થાય છે. મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. હજી આ જ ચેનલમાં તમને છેલ્લા વર્ષોના નવોદયના પેપર પણ હું સોલ્વ કરાવવાનો છું. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ભૂલતા નહીં. તમારા સ્ટેટસમાં મૂકજો, તમારા ફેસબુક એકાઉન્ટમાં મૂકજો, તમારા ગામના ગ્રુપમાં મૂકજો, જેથી કરીને બીજા કોઈ વિદ્યાર્થીઓને તૈયારી કરવી છે તો એને આપણી લિંક એને સરળતાથી ઉપલબ્ધ થાય. ખાસ કરીને તમારી પાસે જે બુક છે એની પ્રેક્ટિસ છોડતા નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, નવી કંઈક માહિતી સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.